MATH-SCIENCE CLUBમાં સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની તૈયારી માટેની આપણી આ જે સિરીઝ છે તો એમાં અપડેશન છે કે માર્ચ 2025ની પરીક્ષામાં વિજ્ઞાન વિષયમાં વિભાગીયના જે ઓબ્જેક્ટિવ પ્રશ્નો પૂછવામાં આવેલા એનો આ સાતમા ભાગ તરીકે અહીંયા રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સમજ સાથે તમામ પ્રશ્નો અહીંયા રજૂ કરેલા છે. તમારી સ્ક્રીન પર માર્ચ 2025 11G એટલે કે વિજ્ઞાન ગુજરાતી મીડિયમ, તો એનું પેપર આપણે જોઈ શકીએ છીએ. વિભાગ એ આપણને સૂચના છે કે નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલો પ્રશ્ન, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે, તો ABCD ચારમાંથી કયું કારણ અહીંયા યોગ્ય અને સાચું છે? વિદ્યાર્થી મિત્રો, આપણને અનુભવ છે કે આપણા ઘરે કિચનમાં સ્ટવના ઉપર જ્યારે વાસણ મૂક્યું હોય ખાવા રાંધવા માટે, તો કેટલીક વાર વાસણના તળિયા એકદમ કાળા થઈ જતા હોય છે. સ્ટવની જે જ્યોત છે એ પણ આપણને લાલાશ પડતા રંગની દેખાતી હોય છે અને એમાં ધુમાડો હોય છે, એટલા માટે વાસણના તળિયા કાળા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ઘરે વડીલો કહેતા હોય છે કે હવે આપણે સ્ટવના મોઢિયા સાફ કરાવવા પડશે અથવા કરવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, એનું કારણ એ હોય છે કે એના જે મોઢિયા હોય છે એમાં કાર્બન જમા થઈ ગયો હોય છે અને એના કારણે અંદર ઓક્સિજન એટલે કે હવા જઈ શકતી નથી અને એટલા માટે ગેસનું, કેરોસીનનું સંપૂર્ણ દહન એટલે કે યોગ્ય રીતે બળતો નથી અને એટલા માટે સાચું કારણ એ છે કે બળતણનું સંપૂર્ણ દહન થયું હોતું નથી.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ છે વિકલ્પ બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? તો વિદ્યાર્થી મિત્રો, ઘ્રાણેન્દ્રિય સૂચક એ કોને કહેવામાં આવે? પહેલા તો એ, કારણ કે અહીંયા ચારે ચાર ABCD માં સૂચક જ આપેલા છે. તો મિથાઇલ ઓરેન્જ એ રંગ પરિવર્તન કરતો સૂચક છે. રાસાયણિક પ્રક્રિયા વખતે રંગ પરિવર્તનની ક્રિયા બતાવે છે, એટલે એ ઘ્રાણેન્દ્રિયમાં નહીં આવશે. ફિનોલ્ફથેલિન પણ રંગ પરિવર્તન દર્શાવે છે અને હળદર પણ રંગ પરિવર્તન દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, બાકી રહે છે વિકલ્પ સી, વેનીલા, કે જે પોતાની ગંધમાં પરિવર્તન લાવી શકે છે. ઘ્રાણેન્દ્રિય સૂચક એટલે એની કોઈ રાસાયણિક પ્રક્રિયા વખતે એની સ્મેલ ચેન્જ થઈ જાય, એની ગંધ બદલાઈ જાય, તો એ ઘ્રાણેન્દ્રિય સૂચક કહેવાય. એટલે પ્રશ્ન 2 નો સાચો જવાબ છે વિકલ્પ સી, વેનીલા. પ્રશ્ન નંબર 3, 1 micro ampere. વિદ્યાર્થી મિત્રો, આ નિશાનીને માઇક્રો વંચાય. 1 માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. તો વિદ્યાર્થી મિત્રો, માઇક્રો એમ્પિયર એ ખૂબ જ નાનો એકમ છે અને એમ્પિયર એ મોટો એકમ છે. તો નાના એકમ અને મોટા એકમ વચ્ચેના સંબંધમાં ઘાતાંક જો આવતી હોય તો હંમેશા ઋણમાં જ હોય. તો વિદ્યાર્થી મિત્રો, સી અને ડી તો કોઈ સંજોગોમાં શક્ય નથી, કારણ કે બંનેમાં ઘાતાંક ધન છે. એટલે રહે છે વાત હવે એ અને બી માંથી એક જવાબ સાચો. તો માઇક્રો એમ્પિયર એ ખૂબ જ નાનો એકમ છે અને એના કરતા થોડોક મોટો એકમ એ મિલી એમ્પિયર છે. તો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આપણને 1 મિલી એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર પૂછ્યું હોય તો આ બેમાં જે ઋણ 3 ઘાતાંક છે તે આવી શકે છે. તો અહીંયા આપણને માઇક્રો એમ્પિયર અને એમ્પિયર વચ્ચેનો સંબંધ પૂછ્યો છે, તો સાચો વિકલ્પ આવશે એ, 10ની ઋણ 6 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3 નો સાચો જવાબ છે એ, 1 માઇક્રો એમ્પિયર બરાબર 10ની ઋણ 6 ઘાત એમ્પિયર. અને વિદ્યાર્થી મિત્રો, જો આપણને અહીંયા 1 મિલી એમ્પિયર એમ એ પૂછવામાં આવે તો સાચો જવાબ આવે 10ની ઋણ 3 ઘાત એમ્પિયર.
પ્રશ્ન નંબર 4, જૈવિક ક્રિયાઓમાંથી પ્રશ્ન પૂછ્યો છે. મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શ્વસનની ક્રિયામાં જે ઓક્સિજનને, હવાને અંદર લઈ જઈએ છીએ, તો એ નસકોરા મારફતે સૌપ્રથમ આપણા ફેફસામાં જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ફેફસા એ શ્વસન ક્રિયા સાથે સંકળાયેલો એક ભાગ છે, એટલે સાચો જવાબ છે વિકલ્પ ડી, શ્વસન. પ્રશ્ન નંબર 5, મોટી ઉંમરની વ્યક્તિની આંખનો સ્ફટિકમય લેન્સ, જેને આપણે આંખનો નેત્રમણિ કહીએ છીએ ગુજરાતીમાં, તો એ સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય છે. તો આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિસ્થિતિને આપણે કહીએ છીએ આંખમાં મોતિયો થયો છે. એટલે સાચો જવાબ છે વિકલ્પ એ, મોતિયો. પ્રશ્ન 6, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, તો આ અરીસો ખાલી જગ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સાવચેતી અહીંયા રાખવાની છે, કારણ કે આપણને આપણા પોતાના ઘરનો અનુભવ છે કે આપણા ઘરોમાં મોટાભાગે સમતલ અરીસાઓ હોય છે અને આપણે જોઈએ છીએ કે આપણે અરીસાની સામે, સમતલ અરીસાની સામે ગમે તે જગ્યાએ ઊભા હોઈએ છતાં આપણને અરીસામાં આપણું પ્રતિબિંબ ચત્તું એટલે કે સીધું જ આપણને દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એક તો સમતલ અરીસો છે અને આપણે શીખ્યા છીએ પ્રકાશ નામના ચેપ્ટરમાં કે બહિર્ગોળ અરીસા દ્વારા હંમેશા વસ્તુનું આભાસી અને ચત્તું પ્રતિબિંબ જ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો ઉતાવળમાં આપણે માત્ર સમતલ લખી દઈએ તો આપણો જવાબ ખોટો પડે, માત્ર બહિર્ગોળ લખી દઈએ તો પણ આપણો જવાબ ખોટો પડે. અને એનું કારણ એ છે કે વિકલ્પ ડીમાં સમતલ અથવા બહિર્ગોળ બંને અરીસાઓ આપ્યા છે અને આ બંને પ્રકારના અરીસામાં આપણને ચત્તું પ્રતિબિંબ મળતું હોય છે, એટલે વધુ યોગ્ય જવાબ અહીંયા ડી કહેવાશે. એટલે સાચો જવાબ છે વિકલ્પ ડી, સમતલ અને બહિર્ગોળ. એટલે કે સમતલ અરીસામાં પણ વસ્તુનું ચત્તું પ્રતિબિંબ હંમેશા મળે છે અને બહિર્ગોળ અરીસામાં પણ વસ્તુનું હંમેશા ચત્તું પ્રતિબિંબ જ મળતું હોય છે. અને ચત્તું એટલે એ આભાસી કહેવાય, આ પણ યાદ રાખવાનું.
હવે સૂચના બદલાય છે પ્રશ્ન 7 થી કે નીચે આપેલ વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, કાર્બન અને તેના સંયોજનોમાંથી પ્રશ્ન છે સાતમો કે પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે. એટલે કે પૃથ્વીના પોપડામાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? તો માત્ર 0.02%. પ્રશ્ન નંબર 8 ચેપ્ટર 11 માંથી પૂછ્યો છે, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ વોલ્ટ છે. તો અહીંયા વોલ્ટ જેવું શું છે? તો કે વોલ્ટા. તો સાચો જવાબ આવશે અલેસાન્દ્રો વોલ્ટા વૈજ્ઞાનિકના નામ પરથી એ રાખવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 9, અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં વાત કરી છે. અગત્યનો શબ્દ અહીંયા છે સ્નાયુ પેશીમાં. તો સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર લેક્ટિક એસિડમાં થાય છે. અને જો અહીંયા સ્નાયુ પેશીની જગ્યાએ આપણને યીસ્ટ નામની ફૂગ આપી હોય તો એમાં સાચો જવાબ આવે ઇથેનોલ. પ્રશ્ન નંબર 10, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. વિદ્યાર્થી મિત્રો, કયું પ્રાણી એવું છે આ જગતમાં કે જે પોતાની જાતિ પોતે બદલી શકે છે? ઘડીકમાં નર બની જાય છે અને અમુક સમયે પોતે માદા પણ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે સ્નેલ, જેને આપણે ગોકળ ગાય તરીકે ઓળખીએ છીએ. તો સ્નેલ નામનું જે પ્રાણી છે એ પોતાનું લિંગ એટલે કે જાતિને બદલી શકે છે. પ્રશ્ન નંબર 11, લેન્સનું સૂત્ર ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અરીસાનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. તો અરીસાનું સૂત્ર છે 1ના છેદમાં વી વત્તા 1ના છેદમાં યુ બરાબર 1ના છેદમાં એફ. તો લેન્સનું સૂત્રમાં શું તફાવત છે અને અરીસાના સૂત્રમાં? તો કે આ બેના વચ્ચે માઇનસની નિશાની જોઈએ. તો 1ના છેદમાં વી ઓછા 1ના છેદમાં યુ બરાબર 1ના છેદમાં એફ, તો એ લેન્સનું સૂત્ર છે.
પ્રશ્ન નંબર 12, સિન્નાબાળનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સિન્નાબાળ એટલે શું? તો કે મર્ક્યુરીનો સલ્ફાઇડ. મર્ક્યુરીનું સૂત્ર Hg, sulphide એટલે S. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો જે જવાબ છે HgS એ પારાનો સલ્ફાઇડ છે, જેને સિન્નાબાળ તરીકે ઓળખવામાં આવે છે, મર્ક્યુરિક સલ્ફાઇડ. સૂચના બદલાય છે પ્રશ્ન 13 થી 16 માટે કે વિધાનો સાચા છે કે ખોટા તે લખો. પ્રશ્ન નંબર 13, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. સીસુ એટલે પીબી, ટીન એટલે SN. તો વિદ્યાર્થી મિત્રો, આપેલું વિધાન સાચું છે. પ્રશ્ન 14, જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તે છોકરી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે માતા પાસે તો બંને રંગસૂત્રો XX જ હોય છે, એટલે માતા તરફથી તો આવનાર બાળકને એક્સ રંગસૂત્ર જ મળવાનું છે. પરંતુ નરની પાસે, પિતાની પાસે એક રંગસૂત્ર એક્સ હોય છે અને બીજું વાય હોય છે. તો જો ગર્ભમાં વિકસતા બાળકને પિતા તરફથી વાય રંગસૂત્ર મળે તો જે ગર્ભમાં વિકાસ પામે છે ફલિતાંડ, એનું રંગસૂત્ર થઈ જશે XY. અને XY રંગસૂત્ર હોય તો એ બાળક છોકરી નહીં પણ શું બને? છોકરો બને. વિદ્યાર્થી મિત્રો, એટલે જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થાય છે એ બાળક હંમેશા છોકરાની જાતિ તરીકે વિકાસ પામે છે, એટલે 14મું વિધાન ખોટું છે. પ્રશ્ન 15, તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે, ઝબૂકતા લાગે છે. તો વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 16, જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનો એટલે કે H3O+ ની સાંદ્રતામાં વધારો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનો એટલે કે H3O+ ની સાંદ્રતામાં વધારો ન થાય પણ ઘટાડો થાય, કારણ કે એસિડની એસિડિકતા માટે આ હાઇડ્રોનિયમ આયનો જ જવાબદાર છે.
એટલા માટે એની સાંદ્રતામાં વધારો થાય તો એ વધારે એસિડિક સાંદ્ર બને, મંદ ના બને. એટલે અહીંયા વધારો એ ખોટો શબ્દ છે, ઘટાડો થાય છે એ સાચો શબ્દ હોય. એટલે વિધાન નંબર 16 એ ખોટું વિધાન છે. પ્રશ્ન નંબર 17 થી 20 માટેની સૂચના છે. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તો પ્રશ્ન નંબર 17, માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિનની જરૂર છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ છે થાઇરોક્સિન. માનવ શરીરમાં થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિનની જરૂર છે. પ્રશ્ન નંબર 18 આનુવંશિકતામાંથી પૂછ્યો છે. જો લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં 10% સભ્યોમાં જોવા મળે છે અને લક્ષણ બી તેની વસ્તીમાં 60% સજીવોમાં મળી આવે છે, તો કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થયું હશે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે કે લક્ષણ બી એ લક્ષણ એ કરતા પહેલા ઉત્પન્ન થયું હશે. જો વિદ્યાર્થી મિત્રો, આના પાછળનું કારણ છે કે આપણે શીખી ગયા છે કે અલિંગી પ્રજનનમાં ડીએનએ પ્રતિકૃતિમાં, એટલે કે ડીએનએ ની નકલમાં કે જે વારસામાં આપણને મળતું હોય છે, તો એ ડીએનએ ની પ્રતિકૃતિમાં સર્જાતી ખામીઓ બહુ ઓછી હોય છે, એટલે કે એમાંથી ભિન્નતા બહુ ઓછી પ્રાપ્ત થતી હોય છે અને એટલા માટે નવા લક્ષણ ઉત્પન્ન થવાની સંભાવના અલિંગી પ્રજનનમાં ખૂબ જ ઓછી છે. તેથી અહીંયા લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં પછીથી ઉત્પન્ન થયું હશે, કારણ કે અહીંયા આપણને કીધું છે કે લક્ષણ એ ફક્ત 10% સભ્યોમાં જ જોવા મળે છે. તો આ ડીએનએ ની ખામી આપણને બતાવે છે, એમાં ફેરફાર બતાવે છે. જ્યારે લક્ષણ બી 60%માં, તો જેમાં ડીએનએ જે માતૃમાં હતું એ જ છે, એનો અર્થ એવો થાય. એટલે અહીંયા લક્ષણ બી એ પહેલા ઉત્પન્ન થયું હશે એવું આપણે કહી શકીએ.
પ્રશ્ન નંબર 19, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે, એટલે કે વાંકો વળે છે, સૌથી ઓછો વાંકો વળે છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે રાતો અથવા તો લાલ. આપણે જાણીએ છીએ કે જ્યારે સફેદ પ્રકાશનું પ્રિઝમ વડે વિભાજન થાય છે ત્યારે ઉપરથી નીચે ક્રમશઃ રંગોનો ક્રમ રાના પીલી વાની જા. તો રા એટલે રાતો અથવા લાલ, તો સૌથી ઉપર રાતો હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, સૌથી ઉપર એટલે એનો અર્થ એ થયો કે તે સૌથી ઓછો વાંકો વળે છે. જ્યારે સૌથી નીચે જા એટલે કે જાંબલી હોય છે, તો સૌથી વધુ જાંબલી રંગ વાંકો વળે છે, જ્યારે સૌથી ઓછો રાતો અથવા તો લાલ રંગ વાંકો વળે છે. પ્રશ્ન નંબર 20, આપણને વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા પૂછી છે, એટલે ચેપ્ટર નંબર 11 માંથી આ પ્રશ્ન છે. તો કોઈ પણ વાહકના આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. પ્રશ્ન નંબર 21 થી 24 જોડકા પ્રકારના પ્રશ્નો છે. એમાં પ્રશ્નો 21 અને 22 એ વનસ્પતિ અંતઃસ્ત્રાવો આપણને આપ્યા છે વિભાગ એમાં, જ્યારે વિભાગ બીમાં એનું કાર્ય આપણને આપેલું છે. તો આપણે યોગ્ય જોડકા જોડવાના છે. તો 21માં સાયટોકાઇનિન, તો એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ છે વનસ્પતિઓમાં. તો સાચો જવાબ છે કોષ વિભાજનને પ્રેરિત કરે છે. 22મો અંતઃસ્ત્રાવ છે જિબ્રેલિન, તો એ પણ વનસ્પતિમાં વૃદ્ધિ સાથે સંકળાયેલ અંતઃસ્ત્રાવ છે. તો જિબ્રેલિન એ વનસ્પતિના પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. 23 અને 24 એ જોડકા જે છે એ છેલ્લા ચેપ્ટરમાંથી છે. તો 23, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે તો એને આપણે ઉત્પાદક કહીએ છીએ. પ્રશ્ન 24, જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એટલે કે ઉત્પાદકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે, તો તેને આપણે તૃણાહારી તરીકે ઓળખીએ છીએ.
આવા જ ધોરણ 9 અને ધોરણ 10ના મેથ્સ અને સાયન્સના ખૂબ જ ઉપયોગી વિડીયો માટે મેથ્સ સાયન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો.